જંગલના ત્રાસ સામે છકડો રિક્ષા બન્યું રાત્રિ રખોપાનું ઓટલું. ખડસલીના કાંતિભાઈ મકવાણાનું અનોખું દેશી જુગાડ. અમરેલી જિલ્લાનો મોટો હિસ્સો કૃષિ આધારિત છે. અહીંના હજારો ખેડૂતો મગફળી, તલ, કપાસ, જુવાર જેવા પાકો ઉછેરે છે, પણ તેમને સૌથી મોટો પડકારરૂપ પરિસ્થિતિ રહી છે વન્યજીવોનો ત્રાસ, ખાસ કરીને નીલગાય અને જંગલી ભૂંડ. ચોમાસાની ઋતુમાં જ્યારે પાક લહેરાતો હોય છે, ત્યારે રાત્રિના સમયે ખેતરોમાં આવી અને ચરાઈ કરનાર વન્ય પ્રાણી પાકને મકાન બનાવે છે. આવા સંજોગોમાં ખેડૂત માટે પાક બચાવવી કોઈ લઘુ બાબત નથી. તેવા સમયે એક નાના અને સાદા જીવન જીવતા ખેડૂતે જે પ્રકારનો જુસ્સો અને જુગાડ બનાવ્યો છે, તે આજના યુગમાં ખેતીની સાથે જીવતા સંઘર્ષની એક જીવંત કથા બની રહી છે. આ વાત છે સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામના કાંતિભાઈ મકવાણાની. માત્ર ત્રીજા ધોરણ સુધી ભણેલા કાંતિભાઈ હાલ છકડો રિક્ષા ચલાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ઘર સંભાળવું, બાળકોને ભણાવવા અને ખેતી સાથે જીવી જવું, તે બધું પોતાની પરિસ્થિતિમાં સંઘર્ષ સાથે આગળ વધી રહ્યા છે. વીજપડી રોડ નજીક આવેલી પોતાની વાડીમાં તેમણે ચોમાસાના ઋતુ દરમિયાન મગફળીનું વાવેતર 5 વીઘામાં કર્યું છે. કાંતિભાઈને ખબર છે કે મગફળીના પાક માટે પહેલી સમસ્યા છે નીલગાય અને જંગલી ભૂંડ. રાત્રિના સમયે વાડીઓમાં ઘૂસી અને તેઓ પાકને અવિનાશ કરે છે. તેમના જેવી નાની જમીન ધરાવતા ખેડૂતો માટે 25% પણ નુકસાન એટલે આખું વરસ ખોવાઈ જવું.
મારું નામ છે મકવાણા કાંતિ. મારે 5 વીઘા જમીન છે અને સિંગ વાવી છે. સિંગ રાતે જો ધ્યાન ન રાખી તો રોજનો ને ભૂંડનો એટલો ત્રાસ છે કે એની વાત પૂછોમાં તમે. જો અહીં ન આવી તો ભૂંડણા ખાઈ જાય. બાજુમાં બે ત્રણ જણાને ખાઈ ગયા.
મૂડીની અછત અને ખેતરમાં પકડાયેલ પરિસ્થિતિ વચ્ચે કાંતિભાઈ પાસે કોઈ મકાન કે ઝૂંપડું બનાવી અને પાક રક્ષણ કરવું શક્ય ન હતું. પણ નક્કર ઈરાદો અને પોતાની દૈનિક સહાયક બની રહેલ છકડા રિક્ષાના માધ્યમથી તેમણે એક અદ્ભુત દેશી જુગાડ ઘડી કાઢ્યો. આ છકડો રિક્ષા દિવસ દરમિયાન તો ગ્રામ્ય વિસ્તારમાં મુસાફરી કરાવે છે, પણ રાત્રિના સમયે તે કાંતિભાઈના પાક રક્ષણની મયાન બની જાય છે. કાંતિભાઈએ રિક્ષાની અંદર એક ખાટલો ગોઠવ્યો છે. રિક્ષાની બંને બાજુ લોખંડના પાઇપો બાંધી અને એક મજબૂત માળખું તૈયાર કર્યું છે. ત્યારબાદ તાલપત્રી અને પ્લાસ્ટિકના કાગળથી વરસાદથી બચવા છાવણી પણ ઊભી કરવામાં આવી છે. શિયાળામાં મોજું થઈ રહેલ વરસાદમાં આ છાવણી કાંતિભાઈને ભીની થવાથી બચાવે છે. ખાટલામાં સૂઈ જવાનું અને રિક્ષામાં ખેતરના ચારેય તરફ ચક્કર ફરકાવવાથી વન્ય પ્રાણીઓના ડરથી દૂર રહેવાની સફળતા મળી છે.
રાતે અહીંયા આવી, જો રિક્ષા છે મારે, રિક્ષામાં ખાટલો નાખીને અહીંયા આવું છું અને વરસાદ આવે તો માથે કાગળ નાખી દઉં છું અને આ ખાટલો અને રિક્ષા ને બધું આમાં ને આમાં લઈને આવું ને પાછો ઘેરે વયો જાઉં છું.
ખરેખર કાંતિભાઈની આ રીતમાં વિજ્ઞાન છુપાયેલું છે. આ જુગાડ માત્ર ભાષામાં દેશી છે, તેની અંદર ખૂબ વૈજ્ઞાનિક સમજ છે. ખાટલાની ઊંચાઈ જમીનથી દૂર છે એટલે જમીન પર રહેલા પોકાર, સાપ, પાણી જેવી મુશ્કેલીઓથી બચી શકાય છે. પ્લાસ્ટિક કાગળ, તાલપત્રી વરસાદને રોકે છે, જે કુદરતી રીતે રાત્રિના તાપમાનમાં ઘટાડાને સહન કરવા માટે મદદરૂપ થાય છે. રિક્ષા સાથે ખેતરમાં સતત ચાલતી ગતિવિધિ વન્ય પ્રાણીઓને દૂર રાખે છે. આવા જુગાડ ધરાવતા ખેડૂત માટે સરકારી મદદ પણ મળવી જોઈએ.
હું રિક્ષામાં તો શું કરવાનું બીજું, હેઠું તો હુવાય નહીં, અટાણે જનાવરની બીક લાગે, પછી એકલા અવાય નહીં, એકલા રહેવાનું થાય એટલે આ રીતે રિક્ષામાં ખાટલો નાખીને વિચાર આવ્યો કે આપણે રિક્ષા લઈને જવું છે અને રિક્ષામાં ખાટલો નાખી દેવું ને માથે કાગળ નાખી દેવું, એટલે એમાં આપણી સલામતી થોડી ઘણી. બીજી કાંઈ મારી પાસે મારી પરિસ્થિતિ છે નહીં કે હું મેળો કરી શકું. હું મજૂર માણસ છું, મજૂરી કરું છું ને રિક્ષા હાંકું છું અને બીજી કોઈ મારી પાસે પરિસ્થિતિ નથી કે હું જે કંઈ જોગવાઈ કરી શકું.
પરિસ્થિતિ નથી.
કાંતિભાઈ જેવા હજારો નાના ખેડૂત ગુજરાતના ગામોમાં રહે છે. તેઓ પાસે મોટું ટેન્ટ લગાવવાની કે સીસીટીવી લગાવવાની કે ઇલેક્ટ્રિક ફેન્સિંગ બનાવવા માટે મજબૂત મૂડી શક્ય નથી. આવો દેશી જુગાડ તેમની બચત છે અને તેમની તકલીફ પણ. સર્વસામાન્ય રીતે કૃષિ વિભાગો પાસે પાક રક્ષણ માટે રાત્રિના ગાર્ડ અથવા સોલાર સિસ્ટમ આધારિત અલાર્મ જેવી યોજનાઓ હોય છે, પણ ઘણીવાર આવી યોજનાઓ ગ્રામ્ય ક્ષેત્ર સુધી પહોંચતી નથી. જો રાજ્ય સરકાર આવા કૃષિ યુનિવર્સિટી દ્વારા આવા દેશી જુગાડ ધરાવતા ખેડૂતો માટે નાના ગ્રાન્ટ કે ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે તો તેમની હિંમતને સહારો મળી શકે છે, તેમનું જીવન સુધરી શકે છે. કાંતિભાઈ મકવાણા જેવી કથાઓ માત્ર ગામ સુધી મર્યાદિત ન રહેવી જોઈએ. એ નવતર ખેતી, દેશી બુદ્ધિ અને માનવ હિંમતને જીવંત દાખલા છે. રોજિંદા જીવનમાં ચડતો સંઘર્ષ, મજાની ખાણીપીણી વગર રાતે ઉઘાડ ખેતરમાં પાક બચાવવાનો પ્રયાસ, આને જોઈને સમજાય કે ખેડૂતને જગતનો તાત કેમ કહેવામાં આવે છે. ખડસલીના કાંતિભાઈ મકવાણા જેવા ખેડૂતની કહાની એ આપણા દેશના કૃષિ સમાજમાં મજબૂત રીઢા છે. છકડા રિક્ષામાં ખાટલો બનાવી પાકનો રખોપો કરવો એ માત્ર એક જુગાડ નથી, આ એક સંઘર્ષ છે, એક સંવેદના છે. જો સરકાર અને સમાજ આવી જીદ અને જુસ્સાને ઓળખી અને સાચો સહકાર આપે તો આપણા ખેતરો ફરી હરિયાળા બની શકે છે અને ખેડૂતોના જીવનમાં પણ આશાનું કિરણ ચમકી શકે છે.